દૂધનો સાગર જે કહેવાય છે કે ગોવાની અંદર જે એક એવી જગ્યા ફરવા માટેની દૂધનો સાગર. મને એક મિત્રની કોમેડી કે કમલેશભાઈ, તમે આ દૂધનો સાગર જોવા માટે જરૂરથી જજો. ગોવાથી 2 કલાકનો રસ્તો છે અને ત્યાંથી 11 કિલોમીટરનો જે રસ્તો છે સાહેબ, રસ્તામાં તમે આવી રીતના જતા જાઓ, જંગલ છે, જંગલની અંદરથી તમારે જતું જવાનું અને આવી રીતના ઝરણા ચાલુ ને ચાલુ હોય, 2થી 3 ઝરણા આવતા હોય છે અને લાલ માટીથી પથરાયેલું આખું આ જંગલ અને જંગલની અંદર આવી બોલેરો ગાડી હોય અને બોલેરો ગાડીની અંદર ફરતા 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 જવાનું. અને જે ખરેખર જંગલની અંદર આ જે ફોરેસ્ટ ખાતા વિભાગની અંદર આ બધું સંભાળવામાં આવતું હોય છે, જેની કિંમત છે 1600 રૂપિયા. ગોવાથી આપણને લઈ જાય, મૂકી જાય, ફરવાથી માંડીને બધી વ્યવસ્થા અંદર એ લોકોની જમવાની પણ વ્યવસ્થા હોય છે. અને હું આ પહોંચી ગયો છું દૂધસાગરના. આગળ ચાલતા ચાલતા તમારે જવાનું અને ચાલતા ચાલતા લગભગ 1 કિલોમીટર સુધી અંદર તમે જાઓ ત્યારે ધીમે ધીમે આવા નાના નાના ઝરણા આવતા જાય અને પછી આગળ તમને મોટો ઝરણા પણ તમને જોવા મળી જશે. અને આ જે જોવાની મજા, તમે આજે જોઈ રહ્યા છો કે ચેન્નઈ એક્સપ્રેસ ફિલ્મનું શૂટિંગ પણ થયું હતું. ઘણા બધા પિક્ચરના શૂટિંગ અહીં ઘડી થયેલા છે. ત્યાંથી ધોધ ઉપડે ને સાહેબ, ત્યાંથી નીકળે ને એટલે આ કર્ણાટકથી આવતું હોય છે આ પાણી અને આ ધોધ સફેદ કલરનો હોય છે એટલે અહીંયા નામ પડ્યું છે દૂધસાગર. દૂધ જેવો છે ને સાહેબ. તમને પણ ગમ્યું હશે અને ગમ્યું હોય તો આ વિડીયો બધા લોકોને મોકલી દો અને તમારા બધા મિત્રો જે ફરવાના શોખીન હોય તો ગોવા જરૂરથી જાઓ ત્યારે આ જગ્યાએ જવાનું ભૂલતા નહીં હો.